Trophy, certificate, wall clock ક્યાં મૂકવા, હે ને? બહુ સરસ વાત છે. આપણા ઘરની અંદર ક્યાંક ને ક્યાંક, ક્યારેક ને ક્યારેક આપણને ટ્રોફી તો મળી જ છે, ભણેલા છીએ, સર્ટિફિકેટ પણ મળેલા છીએ, ક્યાંક નવો કોર્સ કર્યો છે તો એ કોર્સના પણ આપણી પાસે સર્ટિફિકેટ છે. તો દરેક વસ્તુની પ્રોપર જગ્યા છે, આ યાદ રાખો. ગમે ત્યાં ગમે તે વસ્તુ ટીંગાળાય નહીં. પહેલી વાત તો એ છે કે ક્યારે પણ કોઈ પણ જગ્યાએ પૂજામાં કોઈ પણ સર્ટિફિકેટ કે કે મેડલ કે ટ્રોફી મુકાય નહીં. ટ્રોફી મૂકવા માટે ટ્રોફી મૂકવા માટે આ યાદ રાખજો કે દક્ષિણ અથવા તો પશ્ચિમની અંદર એવો શોકેસ બનાવો અને એમાં ટ્રોફી મૂકો. ટ્રોફી જ્યાં મૂકેલી હોય એ જગ્યા બહુ જ સ્વચ્છ હોવી જોઈએ. ટ્રોફી મૂકેલી હોય એ ટ્રોફી ઘણી વખત કેવું હોય છે કે ટ્રોફી આપણે મૂકી દીધી, પછી ટ્રોફી કરતાં એની ઉપર જે ધૂળ લાગી હોય ને એનું વજન વધારે હોય, તો એ સ્વચ્છતા હોવી જોઈએ. એની સાથે સાથે વોલ ક્લોક, વાસ્તુની અંદર ઘડિયાળનું બહુ મોટું મહત્વ છે સાહેબ. જેણે જેણે સમયને સાચવ્યો છે ને, આ હું હંમેશા કહું છું અને ખાસ કરીને યંગસ્ટર્સ માટે, જે જે લોકો, જે જે વ્યક્તિએ સમયને સાચવ્યો છે ને, સમય હંમેશા એને સાચવે છે. અને દુનિયામાં યાદ રાખજો, સફળતા માત્ર સમયને જ આધીન છે. આપણે એવું સીધા સીધા આપણે તરત વિચારી લઈએ કે હું સફળ થઈ જઈશ, ના. કોઈ એક વ્યક્તિ કોઈ એક વ્યક્તિ કોઈ એક પોસ્ટ સુધી પહોંચે છે, કોઈ એક વ્યક્તિ સમાજની સેવા માટે એક અગ્રગણ્ય વ્યક્તિ તરીકે જ્યારે પૂજાય છે, તો તમે જોશો તો એણે જીવનની અંદર ઘણા બધા એવા કામો કરેલા હશે અથવા તો એટલું બધો એનો સમય આપ્યો હશે ત્યારે આ જગ્યાએ પહોંચાય છે. એટલે આ યાદ રાખો કે જે વ્યક્તિ સમયને સાચવે છે, સમય એને સાચવે છે. તો ઘડિયાળ એ હંમેશા આ યાદ રાખજો કે ઘડિયાળ ક્યારે ઉત્તર દિશામાં મૂકવી નહીં. વોલ ક્લોક ક્યારે પણ ઉત્તર દિશામાં મૂકવી નહીં. કારણ શું? કારણ શું? કારણ કે ઉત્તર દિશામાં મેગ્નેટ છે અને ઘડિયાળની અંદર હંમેશા મેટલ હોય છે. એ મેટલ એ મેગ્નેટના હિસાબે ઘડિયાળ તમારી આગળ પાછળ સમય બતાવે છે. એટલે ઘણી વખત તમને એમ થાય ચાલો આ મારી ઘડિયાળ તો હંમેશા પાછળ જ હોય છે, તે મેગ્નેટના હિસાબે હોય છે. તો ઘડિયાળ હંમેશા ઉત્તર દિશા સિવાય કોઈ પણ દિશામાં લગાડવી. હવે ઘડિયાળની એક બીજી વાત, બંધ ઘડિયાળ ક્યારે હોવી જોઈએ નહીં. ઘરની અંદર બંધ ઘડિયાળ લટકાવાય નહીં. તો ઘડિયાળને કોઈક વખત એવું બને સેલ ખલાસ થઈ ગયા, અને સેલ ખલાસ થઈ ગયા એટલે આપણા ઘરમાં તો સેલની દુકાન તો છે નહીં, તો ઘડિયાળને ઉતારી એટલા વખત માટે જ્યાં સુધી નવા સેલ ના આવે ત્યાં સુધી કબાટમાં મૂકી દો. જો વોલક્લોક ઉપર લગાડેલી ઘડિયાળનો સમય રોકાઈ ગયો હશે તો હું ચોક્કસ એવું કહું છું કે તમારા જીવનમાં પણ સ્ટ્રગલનો સમય શરૂ થઈ જશે. જો આપણે આટલું જાણતા જ હોઈએ તો શા માટે સામેથી સ્ટ્રગલને વોરવી કે સ્ટ્રગલને બોલાવવી? માટે ઘડિયાળ, બહુ સરસ પ્રશ્ન પૂછ્યો બેટા, ઘડિયાળ હંમેશા ચાલુ હાલતમાં જ હોવી જોઈએ અને ક્યારેય ઉત્તર દિશામાં લગાડવી જોઈએ નહીં.
ગ્રહો નડે છે તો હવે પૂજા વિધિના ખર્ચ કર્યા વગર જ સચોટ ઉપાય મેળવો. આજે જ વિશ્વવિખ્યાત એસ્ટ્રોલોજર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુનો સંપર્ક કરો. ચોપન દેશોમાં જ્યોતિષ વિદ્યા દ્વારા આપણા દેશની સંસ્કૃતિ ફેલાવનાર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુનો સંપર્ક કરી તમને મૂંઝવતા પ્રશ્નોનું નિરાકરણ મેળવો. દીકરા દીકરીના લગ્ન હોય, અભ્યાસ, નોકરી કે બિઝનેસ હોય, ત્રીસ વર્ષના અનુભવી જ્યોતિષ શાસ્ત્રી શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુ પાસેથી તમામ પ્રશ્નોના સચોટ સમાધાન મેળવો. બાપુ કહે છે, ના પૂજા, ના વિધિ, ના મંત્ર, ના તંત્ર, ના સોરો, ના સ્ટ્રેસ, ના નડતર, ના જડતર. You can solve all your problems by yourself. વિશ્વવિખ્યાત એસ્ટ્રોલોજર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુનો આજે જ સંપર્ક કરો. તમારા ઘરમાં કોઈ પણ તોડફોડ કર્યા વિના તમારી જાતે જ સચોટ વાસ્તુ બેલેન્સ કરવા બાપુ દ્વારા સરળ ભાષામાં લિખિત આ બહુમૂલ્ય ગ્રંથ વસાવો. જો વેપારની જગ્યા વાસ્તુ બેલેન્સ હશે તો સફળતા ચોક્કસ મળશે. આ બહુમૂલ્ય ગ્રંથ વસાવીને તમારી જાતે જ ખૂબ જ સહેલાઈથી વાસ્તુ બેલેન્સ કરો. મહેનતનું ફળ મેળવવા પાછળ ગ્રહો તેમજ કુંડળી ખૂબ જ મહત્વપૂર્ણ ભાગ ભજવી શકે છે. ત્રીસ વર્ષના અનુભવી એસ્ટ્રોલોજર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુનો સંપર્ક કરીને સચોટ માર્ગદર્શન મેળવો. વાસ્તુ બેલેન્સ અને સુખી જીવન એકબીજાના પર્યાય છે. આ બહુમૂલ્ય ગ્રંથ વસાવો અને એક સુખી જીવનની શરૂઆત કરો.